હાલો મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. આજે છે રવિવાર, તો રવિવારમાં અમુકને રજા હોય ને અમુકને ધંધે જવાનું હોય. તો આજે અમારે તો રવિવારી બજાર હોય એટલે રવિવારીમાં જવાનું હોય. અને આજે બિમલ પણ રવિવારીમાં આવે છે, તો વિડીયા તમને બતાવશું રવિવારીના. બિમલ ઉતારશે વિડીયો. તો અત્યારે રવિવારી બજારમાં જાય છે અને આગળનું તમને બતાવશું અહીંયા. તો લાઈક કરજો, શેર કરજો અને સારો વિડીયો આવે તો કોમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good morning Nancy.
બધી.
આજે રવિવારની રજા છે તો વહેલી ઉઠી ગઈ?
હા, આજે મારે રવિવારે રજા હે, પછી ભરવાનું જાજુ આપ્યું હે એટલે હું બેસી ગઈ.
લેસન જાજુ આપી દીધું એમ ને? સારું, હાલો.
હેલો ગાઈસ, કેસે હો આપ? હું કે ખેલ રહી દિનથી હું નતો આવતો, હવે આવ્યો. અને નેમીશ જો, નેમીશ નતો આવતો. કાકે આમ આમ કર દે તો, આમ આમ કર દે, આમ કર દે તો, કર દે તો, કર દે તો.
બોલ, તું શું ખાસ બા? શું ખાસ?
બોલ ધારાદાર, બોલ ધારાદાર.
ધાણાદાર.
હાલો ગાઈસ,
તાર ભણવા તાર ભણવાની રજા?
હવે કોણ જાય? નમૂને રજા બાગ લઈ જવાનું હોય. હાલે
વિમલ રવિવારી બજારમાં આવ્યો છે, ચોપડા બોપડા લઈને આવી ગયો છે. હવે ભણવામાં ધ્યાન દે એટલું સાચું. ઘરે તોફાન કરે એટલે અહીં ભેગો લેવો પડે.
નથી લેવા.
અડધા સો રૂપિયા લેવા.
મિત્રો લેવા આવ્યા બરાબર. આ વેચે
કેટલામાં?
રવિવારી બજાર છે, લેવાનું. મિત્રો, બ્રેડ પકોડા વેચવા આવી ગયા છે રવિવારીમાં. તાજા પાપડ, ગરમા ગરમ બ્રેડ પકોડે એમ કહે છે, મસ્તીના વેચે ભાઈ.
ક્યાં ઉપડો એલા?
હું ટકા લેવા.
શું લાયો?
ડુંગરા બટેકા.
નીચું કર, નહીં દેખાતું. ભૂંગળા બટેકા હે? ભૂકો થઈ ગયો?
તું ન લાયો?
અરે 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 અરે.
અરે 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 અરે.
આવી રીતે જૂના કપડાં લેતા હોય બધા. પબ્લિક વધી ગઈ છે હવે જો રવિવારીમાં. પકોડાવાળા ને પાવાવાળા ને રમકડાવાળા ને બધા આવે અહીંયા.
એક ટેસ્ટર અને એક ડિસ્પ્લે, આ ચારેય વસ્તુની કિંમત છે માત્ર સો રૂપિયા.
કેટલી લેવાની? ચાર લેંગી એક. આવા સ્વેટર લઈ જાઓ, હો હો માં દઉં જો ગરમ.
જો મિત્રો, આ હવારે મારા પપ્પા ટીંગાડે અને અત્યારે પવનનું વિખાઈ જાય એટલે સરખું કરે છે. જો આ પિન કરાવીને કરી નાખ્યું હરખું.
હા, નીકળી જાય ને આ છત્રીમાં બધું ટીંગાડવું પડે એટલે માણસ જોવે, જોઈને આપણે પાસે લેવા આવે.
હમ પવન આવે એટલે નીકળી જાય હે.
હા, એટલે આ ટીંગાડવું પડે, બધું ટીંગાડીને રાખવું પડે.
હા, અનાનસ છે, અનાનસ આવી જાય વીસ રૂપિયામાં. જો ને વીસ રૂપિયામાં અનાનસ.
તો આજે તો મહેમાન આવ્યા નેમિશના મામાની, અને નેમિશ માટે સાયકલ ગિફ્ટ કરી છે. નેમિશ માટે સાયકલ લઈ આવ્યા છે. નેમિશને મજા પડી ગઈ છે બેહવાની, સાયકલ હલાવવાની.
શું ભાઈ ભાણે જાટન શું લાયા?
સાયકલ લેવો, બાઇસિકલ કઈ બેબી સાયકલ નહીં.
એમ ને? હા
ઈ ગમે એમ હાલે હવે.
હા, મામા સાયકલ લાયા જો.
એ વરવા.
એ સારું ભાઈ, મામા લાયા સાયકલ હે ભાણે જાટન. હે
એ જોર કરીમાં કા જોર.
શું બનાવો છો
ઊંધિયું ચાપડી. હાલો, ઊંધિયું ચાપડી બનાવવા. ઊંધિયું ચાપડી.
તમે? શું ભાઈ મોડાવો? તું શું કરે બા? ફાફડા.
બાબડા.
અહીંયા વટાણા ફોલે છે, અહીંયા બટેકા સુધારે છે.
થઈ ગયું, થઈ ગયું.
મહેમાનને કામ કરાવો છો હે?
જો આમ જો.
મહેમાન કામ કરે હે પણ એમાં શું થઈ ગયું લે?
મહેમાને કામ કરાવવું પડે.
બનાવવું તો પડે જ ને કાચીનું.
હે ગુગા, હે તમે આયા? આ કોણ હે? આ માનસી માસી હે.
આ કોણ આવ્યું છે? હે.
તો મિત્રો, રવિવારી બજારમાંથી આવી ગયા છે અને વિમલે રવિવારીમાં ખર્ચો કરાયો. એક લેંઘો અને ટી શર્ટ લીધું છે. અને તો હાલો મિત્રો, સાંજે જમવાનું થઈ ગયું છે વારું, તો હાલો જમી લઈએ હવે. સેવ ડુંગળી બટેકાનું શાક છે, સંભારો, ખીચડી, બાજરાના રોટલા, ગુલાબ જાંબુ. વિમલ, ઓમાં શું થાય છે? તો રાત્રે હું, બિમલ ને નિશા મેળામાં આવ્યા છે. તો મેળામાં સો પીસ ને મૂર્તિઓ ને આવું બધું છે. તો બિમલ ને નિશા જોવે છે એ. હમ?
હા.